વલસાડમાં એક કિશોરીના અપહરણ બાદ પોલીસે અપહરણનો ભોગ બનેલી કિશોરીને છેક લુધિયાણાથી અપહરણકર્તાની ચુંગાલમાંથી મુક્ત કરાવી તેના પરિવારને સોંપી છે. પરંતુ આરોપી સુધી પહોંચવા વલસાડ સિટી પોલીસના જવાનો અને અધિકારીઓએ સિંઘમ સ્ટાઇલમાં આરોપીનો ત્રણ રાજ્યોમાં પીછો કર્યો હતો. ત્યારબાદ તેને ફિલ્મી ઢબે ઝડપી સળિયા પાછળ ધકેલી દીધો છે. જોકે આરોપીને ઝડપવા વલસાડ પોલીસના જવાનોએ જ કામગીરી કરી તે કાબિલે દાદ છે. શું હતી આખી ઘટના અને અપહરણના આરોપીને ઝડપવા વલસાડ પોલીસના જવાનો અને અધિકારીઓ અને પોલીસ જવાનોએ કેવા પડકારો અને મુશ્કેલીનો સામનો કરી બહાદુરપૂર્વક આરોપીને દબોચ્યો, જોઈએ આ વિશેષ અહેવાલમાં. વલસાડ શહેરના તિથલ રોડ વિસ્તારમાં થોડા દિવસ અગાઉ એક કિશોરીનું અપહરણ થયું હતું. શહેરની એક જાણીતી સ્કૂલમાં અભ્યાસ કરતી કિશોરીના અપહરણની ફરિયાદ પોલીસ સ્ટેશન સુધી પહોંચતા પોલીસ એક્ટિવ થઈ હતી. આ અંગે વલસાડ જિલ્લા પોલીસ વડા ડોક્ટર કરણરાજ વાઘેલાએ ગંભીરતાથી લઈ કિશોરીને મુક્ત કરાવવા જિલ્લાના પોલીસ અધિકારીઓની એક વિશેષ ટીમ બનાવી હતી. વલસાડ સિટી પોલીસ સ્ટેશનના પીઆઈ પરમારની આગેવાનીમાં સિટી પોલીસના જવાનોની ટીમ એ કિશોરીના અપહરણ કેસની તપાસ કરી રહી હતી. તપાસ કરતા મૂળ ઉત્તર પ્રદેશના પરંતુ સુરતમાં રહેતા રોહિત માતા પ્રસાદ શર્મા ઉર્ફે રોહિત પંડિતે નામના યુવકે આ કિશોરીનું અપહરણ કર્યું હોવાનું જાણવા મળ્યું હતું. આથી પોલીસે રોહિત પંડિત સુધી પહોંચવા તપાસ કરતા કિશોરીનું અપહરણ કરી આરોપી રાજસ્થાનની ટ્રેનમાં બેસી ગયો હોવાનું જાણવા મળતા જ વલસાડ સિટી પોલીસની ટીમ આરોપીનો પીછો કરી રાજસ્થાન પહોંચી હતી, પણ રાજસ્થાનમાં આરોપી હાથે લાગ્યો ન હતો. આથી આખરે આરોપી રોહિત પંડિતના મૂળ વતન ઉત્તર પ્રદેશ પોલીસ ટીમ પહોંચી હતી, પરંતુ ત્યાં પણ આરોપી નહીં મળતા આખરે પંજાબના લુધિયાણાથી આરોપી રોહિત પંડિતને દબોચી કિશોરીને હેમખેમ છોડાવી તેના પરિવારને પરત કરી છે. વલસાડ સિટી પોલીસ ટીમે કરેલી આ કાબેલી દાદ કામગીરી ફિલ્મી સ્ટોરીને પણ ટક્કર મારે તેમ છે. એક આરોપી સુધી પહોંચવામાં પોલીસ કેવી રીતે મથામણ કરે છે અને કેવી મુશ્કેલીનો અને પડકારોનો સામનો કરવો પડે છે તે વલસાડ પોલીસ વડા ડોક્ટર કરણરાજ વાઘેલા અને તેમની ટીમે કરી બતાવ્યું છે.
વલસાડ સિટી પોલીસ સ્ટેશનમાં ફેબ્રુઆરી 22ના રોજ એક અપહરણનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. એક 15 વર્ષની બાળકી, જેના માતા પિતા વલસાડ શહેરમાં રહે છે, બાળકી 15 વર્ષની બાળકીનો ઘરેથી ભાગી જવાનો એક કિસ્સો સામે આવ્યો હતો. તાત્કાલિક અપહરણનો ગુનો દાખલ કરીને તપાસ હાથ ધરવામાં આવી હતી. બાળકીના માતા પિતાને કોઈ વ્યક્તિ ઉપર શક નહોતો અને એમને કોઈ એવું ખ્યાલ પણ નહોતો કે એમની બાળકી છે કોઈના સંપર્કમાં હતી. તાત્કાલિક વલસાડ સિટી પોલીસ સ્ટેશનના પીઆઈ દિનેશ પરમાર, એમની સાથે સાથે અમારી ક્રાઇમ બ્રાન્ચની ટીમ તમામ કામે લાગી ગયેલા હતા. આ બનાવને ધ્યાને રાખીને વલસાડ શહેર અને આસપાસના તમામ વિસ્તારો, રેલવે સ્ટેશનના વિસ્તારો અમારા વલસાડ શહેરની અંદર જે વિશ્વાસ પ્રોજેક્ટ અંતર્ગત Netram command and control room અને જે તમામ સીસીટીવી કેમેરાસ છે, એની સાથે સાથે તમામ બસ સ્ટેશન, રેલવે સ્ટેશન અને તમામ સ્કૂલ્સની આસપાસના અને તમામ સીસીટીવી કેમેરા ચેક કરવામાં આવ્યા હતા. 100થી વધુ કેમેરા ચેક કરવામાં આવ્યા હતા અને સીસીટીવી કેમેરા ચેક કરવાની સાથે સાથે જે હ્યુમન ઇન્ટેલિજન્સ આધારે માતા પિતા છેલ્લા 2 મહિનામાં કઈ કઈ જગ્યાએ ફરવા ગયેલા છે, કઈ જગ્યાએ એમણે કોઈ અન્ય વ્યક્તિના સંપર્કમાં આવ્યા છે, એના આધારે એક ચોક્કસ વ્યક્તિ જેનું નામ રોહિત માતા પ્રસાદ શર્મા છે, ઉર્ફે રોહિત પંડિત, જે ઓરિજિનલી આગ્રાનો છે, આ વ્યક્તિના સંપર્કમાં આ પરિવારના સભ્યો થોડાક દિવસો પહેલાં એમણે જ્યારે ઉત્તર પ્રદેશ ગયા હતા ત્યારે આવ્યા હતા એવી ચોક્કસ માહિતી મળી હતી. અને જેના આધારે અને સીસીટીવી કેમેરાના આધારે અમને પાકો શક થયો હતો પોલીસને કે આ વ્યક્તિ છે એની સાથે આ છોકરીને એ ભગાડીને લઈ ગયો છે. જે આરોપી છે એ આરોપી આગ્રા ઉત્તર પ્રદેશનો છે, એટલે એ પહેલાં સુરતના ભટાર વિસ્તારમાં પણ એ પહેલાં રહેતો હતો, એટલે સુરતના ભટાર વિસ્તારમાં એના ઓળખીતા મિત્રો એની ખાનગી વોચ રાખવામાં આવી હતી. વલસાડ રેલવે સ્ટેશનની સાથે સાથે સુરતના રેલવે સ્ટેશનની આસપાસના વિસ્તારમાં પણ સીસીટીવી કેમેરા ચેક કરવામાં આવ્યા હતા. સુરતના રેલવે સ્ટેશન પર એક સીસીટીવી કેમેરામાં એક રેલવે સ્ટેશનમાં બેસીને જતા આ આરોપી અને ભોગ બનનાર બાળકી દેખાયા હતા અને રેલવેની જે ટ્રેન છે એ ટ્રેન જયપુર અને ઉદયપુર તરફ જતી એ ધ્યાનમાં આવી હતી, જેના આધારે પોલીસની ટીમ જયપુર અને જોધપુર અને ઉદયપુર એ બધી જગ્યાએ રાજસ્થાનના જિલ્લાઓમાં તપાસમાં ગઈ હતી. આરોપી જે પોતે આગ્રાનો છે, આગ્રા એના વતનમાં એના ગામમાં પણ પોલીસની ટીમ તપાસ માટે ગઈ હતી. એ ઉપરાંત આરોપી ભૂતકાળમાં ગુડગાંવ હરિયાણામાં મજૂરી કામ કરતો હતો, ત્યાં પણ હરિયાણા ખાતે તપાસ કરવામાં આવી હતી. ખૂબ જ મહેનત રાજસ્થાન, ઉત્તર પ્રદેશ, હરિયાણાના અલગ અલગ જિલ્લાઓમાં પોલીસ દ્વારા કરવામાં આવી હતી. એની સાથે સાથે આરોપીના સગા સંબંધી એવા અલગ અલગ 100 જેટલા વ્યક્તિઓના સીડીઆર કઢાવવામાં આવ્યા હતા. આરોપીના છેલ્લા એક વર્ષના સીડીઆર આધારે આરોપી જેટલા પણ વ્યક્તિઓના એક વર્ષમાં સંપર્કમાં આવ્યો હતો તમામે તમામ વ્યક્તિઓની પર્સનલી રૂબરૂ બોલાવીને એમની પૂછપરછ કરીને એમાં નિવેદનો લેવામાં આવ્યા હતા અને અલગ અલગ નિવેદનોમાં આ આરોપી છે એ ઓનલાઈન ગેમ્બલિંગનો અને ગેમ રમવાનો શોખીન છે એવી માહિતી અમને મળી હતી. અને એના આધારે વલસાડ સિટી પીઆઈ દિનેશ પરમારે એ જે ગેમનો શોખીન છે તો એ ગેમ રમવા માટે ઓનલાઈન હંમેશા ટ્રાન્ઝેક્શન કરતો હશે એવી એક ચોક્કસ એ જે ઇન્ફોર્મેશન હતી કે ઓનલાઈન જો ગેમ રમતો હોય તો ઓનલાઈન ટ્રાન્ઝેક્શન થતો જ હશે. એના આધારે વલસાડ સિટી પીઆઈએ તમામે તમામ બેન્કો, નેશનલાઇઝ અને જે પણ કોઓપરેટિવ બેન્કો છે, તમામ બેન્કોમાં આ આરોપીના આખા નામ, એના જે ઉર્ફેવાળા નામ છે, એના પપ્પા માતા પિતાના નામ સાથે તમામ બેન્કોમાંથી હકીકત માંગેલી હતી અને જેના આધારે એક પર્ટિક્યુલર બેંકમાં આ વ્યક્તિનું ખાતું એક્ટિવ છે માહિતી મળેલી હતી અને એ બેંકના ખાતા દ્વારા એ આ એમપીએલ નામની ગેમમાં ઓનલાઈન ગેમિંગ અને ઓનલાઈન સટ્ટો રમતો હતો અને એ બેંકના ખાતા આધારે આ ચોક્કસ ખાતામાં ટ્રાન્ઝેક્શનો પંજાબના લુધિયાણા જિલ્લો જે છે, લુધિયાણા એ વિસ્તારમાંથી થયેલા હોવાની ચોક્કસ હકીકત મળી હતી અને જેના આધારે પીએસઆઈ જયસુખસિંહ પરમાર અને અમારા કોન્સ્ટેબલોની 5 માણસોની ટીમ અહીંયાથી લુધિયાણા રવાના થઈ હતી. અહીંયાથી એમને જે પણ ટેકનિકલ સપોર્ટ છે એ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આપવામાં આવ્યો હતો અને એના દ્વારા લુધિયાણા, જે લુધિયાણા શહેર છે એનું માલવા જીઆઈડીસી વિસ્તાર, એ માલવા જીઆઈડીસી વિસ્તારમાં અમારી પોલીસની ટીમ અલગ અલગ વેશ ધારણ કરીને આઈસ્ક્રીમની લારી ભાડે રાખીને આઈસ્ક્રીમની લારીવાળા તરીકે, ફેરિયા તરીકે આખા જીઆઈડીસીની અલગ અલગ 50 કંપનીઓમાં સર્ચ હાથ ધર્યું હતું. 3 દિવસ સુધી આધાર કાર્ડ વેરિફિકેશનના કર્મચારીઓ છીએ એમ કરીને એ લોકોએ અલગ અલગ ચાલીઓમાં, એ લોકો માલવા જીઆઈડીસી અલગ અલગ ચાલીમાં બધા આધાર કાર્ડના ડેટા કલેક્ટ કરવા માટે આવ્યા છીએ એમ કરીને તમામ ચાલીના તમામ રહીશોના ઓરડી વાઇઝ, રૂમ વાઇઝ જઈને એમની તપાસ કરી હતી અને એક પર્ટિક્યુલર ચોક્કસ રૂમમાં એમને આ ભોગ બનનાર દીકરી મળી ગઈ હતી અને તાત્કાલિક એ દીકરીને રેસ્ક્યુ કરી લેવામાં આવી હતી અને જે આરોપી છે એ આરોપી રોહિતને પણ એ જગ્યાએથી પકડી પાડવામાં આવ્યો છે. ખૂબ મોટી સફળતા વલસાડ જિલ્લા પોલીસ, ખાસ કરીને Valsad city police PI Dinesh Parmar, PSI Jaysukhsinh Parmar અને વલસાડ સિટીની ટીમને મળી છે. છેલ્લા 5એક મહિનાની સતત મહેનતનું એક આ ફળ છે કે ભોગ બનનાર 15 વર્ષની દીકરીને આપણે રેસ્ક્યુ કરવામાં સફળ થયા છે.